વાત હવે કરીએ અરવડેશ્વર મહાદેવ અરવડેશ્વર મહાદેવના શિખર પ્રતિષ્ઠાને લઈ મંદિર પરિસર દીવડાઓથી જગમગી ઉઠ્યું મંદિર પરિસરમાં પાંચ હજાર દીવડા પ્રગટાવવામાં આવ્યા અલગ અલગ રંગોળી પર દીપ મુકાયા પરિસરમાં પણ દીપ મુકી દીપોત્સવ જેવો માહોલ ઉભો કરવામાં આવ્યો દીપોત્સો કુલ 121 બહેનો થકી દિવેટ બનાવી બપોરના ચાર વાગ્યાથી દીવાઓ મૂકવાની શરૂઆત કરવામાં આવે છે સાંજે સાત વાગતા આજ મંદિર પરિસર આ બહેનોની મદદથી જળહળી ઉઠે છે આ જ રીતે રોજ પાંચ દીવડા પરિસરમાં પાંચ દિવસ સુધી પ્રગટાવવામાં આવશે શ્રીસ્થળ સિદ્ધપુર દેવોની ભૂમિ દેવોનું મોસાળ અને ત્યાં પંચદિવસીય મહોત્સવ ચાલી રહ્યો છે અરડેશ્વર મહાદેવ મંદિર સ્વયંભૂ મંદિર છે શિખર પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ અને એમાં અત્યારે રાતનો જે નજારો છે ખૂબ અદભુત છે પરંતુ આ નજારાની પાછળની મહેનત જે એમણે કરી છે એ સ્વયંસેવિકાઓ જે છે તેમની સાથે આપણે વાત કરીએ કેટલા દિવસની કારણ કે પાંચ દિવસ મહોત્સવ ચાલવાના હશે ઘણા સમયથી મહેનત કરતા હશો અને ત્યારે જે રોશનીથી ઝગમગી ઉઠ્યું છે કેવી રીતની તૈયારી હતી કેવી રીતે કરવામાં આવે હર મહાદેવ માત્ર આ ખાલી દીપોત્સવ વિભાગ જ છે તમે લોકો દિવસના પાંચ હજાર દીવા પ્રગટાવી રહ્યા છીએ અહીંયા આશ્રમમાં મહાદેવ બાપાના મંદિરમાં બધી જગ્યાએ અને બીજા પણ વિભાગથી રસોડા વિભાગ છે સફાઈ વિભાગ છે તો બધી જ મહિલાઓ બધી જ બહેનો એમની ક્ષમતા પ્રમાણે ખૂબ જ સરસ કામ કરી રહ્યા છે અને આ પહેલો જ દિવસ ખૂબ જ અદભુત લાગી રહ્યો છે આગળના ચાર દિવસથી તો હવે બહુ જ મજા આવવાની છે તમે શું કહેશો કેટલો આનંદ કેટલો ઉત્સાહ છે અરડેશ્વર મહાદેવ સ્વયંભૂ બિરાજેલા છે અને એને લઈને જ્યારે દીપોત્સવ થતો હોય પાંચ દિવસ આપ કરવાનો છે કેટલો આનંદ છે તમને ખૂબ જ આનંદ છે હવે બધા અમારું બધું જ મૂકીને અહીં આવ્યા છે તન મનથી સેવા કરવા આવ્યા છે અને ખૂબ જ ઉલ્લાસ અનુભવી રહ્યા છે હજી આજે પહેલો દિવસ છે પાછળ ચાર દિવસ હજી મહેનત કરવાની છે અને બહુ આનંદ અનુભવી રહ્યા છે તમારું શું કહેવું છે કઈ રીતે જુઓ છો પાંચ દિવસનો મહોત્સવ ખાસ કરીને દીપોત્સવ જ્યારે થઈ રહ્યો છે કેટલા સમયથી આની રાહ જોતા કે અવસર આવે અને અવસરમાં સહભાગી થવાનો મોકો મળે લોકો એક મહિનાથી બી વધારે ટાઈમથી આ લોકો આની તૈયારી કરી રહ્યા છે અને સિદ્ધપુર નહીં પણ જે બહાર રહેતા અમદાવાદ સુરત ત્યાંથી લોકો રજાઓ લઈ લઈને અહીંયા આવે છે અને આના માટે એટલા જ ઉત્સુક છે પાંચ હજાર દીવા રોજના પ્રગટાવવાના છે પાંચ દિવસ પ્રગટાવવાના છે દિવેટો બનાવવાની હશે વણવાનું હશે કેટલા બેનો આમાં લાગેલા છો અને કેવી રીતે તૈયારી આમાં દિવેટોમાં તો યથાશક્તિ જે પણ ગામમાં કોઈ બી બહેનો કે ભાઈ હું બસ તો દિવેટો આપીશ એવી રીતે યથાશક્તિ દાનથી દિવેટો આવેલ છે અને એ એની મદદથી અમે દરેકની આસ્થા અહીંયા ચાલી રહી છે કેટલા બહેનો તમારા જે દીપોત્સવ વિભાગ છે કેટલા બહેનો છે જે કામ કરી રહ્યા છે અને રોજ સાંજે કેટલા વાગ્યાથી દીવા પ્રગટાવવાનું ચાલુ કરો છો જેથી કરીને જ્યારે સંધ્યા થાય તો એ અજવાળું દેખાઈ આવે એટલે અમારા આખા પ્રોગ્રામમાં ટોટલ એકસો ને એકત્રીસ જેટલા લેડીઝો કામ કરી રહ્યા છે સ્વયંસેવિકા તરીકે અલગ અલગ વિભાગમાં તો તે લોકો સવારે વહેલા આવી જાય છે અને પોતાની યથાશક્તિ પ્રમાણે પોતાનું જે કામ બધાને મેનેજમેન્ટ કરેલું હોય એવી રીતે બધા પોતપોતાનું કરે છે અને બહુ જ સારો સહયોગ મળ્યો છે બધા આખા ગામ તરફથી આજે સીએમ આવ્યા હતા એમના તરફથી બધા તરફથી બહુ જ સારો સહયોગ મળ્યો છે એટલે ને એકવીસ બહેનો કે જે દીપોત્સવમાં દીપ વિભાગ જે છે એમાં કરી રહ્યા છે અને એને લઈને જ આ જે બહેનો છે એ રોજના પાંચ હજાર દીવા પ્રગટાવે છે અને પાંચ હજાર દીવા પ્રગટાવવા પાછળ સાડા છ વાગ્યા પછી સૂરજ આત્મે પછી દેખાય છે અને બતાવે છે કે આ બહેનોની મહેનત કેટલી રંગ લાવી છે કારણ કે અર્ડેશ્વર મહાદેવ પરિસર જે છે અત્યારે જાણે દિવાળી હોય એ પ્રકારનું આખું જ છે જગમગી ઉઠ્યું છે અને એનો જાય છે આ બહેનોને કેમેરા પર્સન અંકિત દવે સાથે ઉમંગ રાવલ ગુજરાત ફર્સ્ટ Sito sí, puro.